હે લ્યા
શું પણ છે, કેમ વળી ગયા છે?
કાધું છે બુડો ઘણું, પેટમાં દુખ્યા.
પણ શું ભોળા તા ખાવા આવે અહીંયા પેટમાં દુખાડો. એટલે હે ઓલા આણદો બાને લઈને આયા લેબુ શરબત.
લા પણ હઈ લાવ.
હેડ હેડ પાવ હેડ
એ થોડુંક પાવો પડે ને.
ઘોટરો ઘોટરો મારે થોડીક એમ તો છે.
મને થોડીક અસર થઈ.
ઓ મારો બેટો
વસ્તુ છે, વસ્તુ ક્યાં ગઈ?
સારી.
એટલે આગળ પડી છે, આગળ ડિસ્કાઉન્ટ ચેડે ના હોય ના તમારા ભૂતા છે કે નહીં? અહીં આગળ પડી છે, શું ચેડે?
એટલે પડી છે આગળ છે. ઓ આ રીન આ લેબુ છે પીધલ તો છે મારા બેટા.
આ રીતે
આ ઈ પી ગયા લેબુ, લેબુ લાગે શરબત શરબત પા કરીને એ બચારાને પેટમાં દુખે ખરી. લેબુ શરબત છે, પીયો તઈ મીઠાઈ. આ તો લેબુ શરબત ઓ હમ મજા આવી ગયો ભાઈ.
એવું છે.
આહો હો હો પેટમાં હવે નહીં દુખે.
એટલે કપૂર તો મજા આવી ગઈ.
ઓહો
પેટમાં હટ મટે હે.
હા ભાઈ તું ઘણો પી હે.
એને ઘણું પેટ
ઓહો તાને દુખે હરું
આપણો ખાલી અસર જ થઈ ગઈ.
ઓલા ઓલા બા બોલ છે ચેડી મેકો છે.
થોડોક તો હાલમાં તો આમ સારું છે મારો બેટો.
ઓલા ઓલા બા ભાઈ રહે બોલ છે હેડો આમ.
ના બોલે અણકો બાન તો આપણે હાથ લે ને.
ઈ તો પણ બોલાવતા હતા ઓછી ક્યાં.
હાલો
હું તમારા પૈસા લીધા ના લીધા? અમે તો હેલો બિલ આલ્યું, તમે તમારો આલ્યો?
અમે મેં અમારવાની ના હેડો ફટાફટ વાળા
આલી ના અમે તો રિક્ષા જો
એણ બા સતકમ જ્યાં તા
અમદાવાદ આપીને ગાધું હે ને તો બસ.
અલ્યા ઓમ હવે હવે તો થોડા એમ નથી મારું તો
હાલો લો લો બાવળી ચડાવું હેડો.
એટલે મસોદી ક્યાં ગયા?
વળી ગયા છો.
હેડો સોમા કાકા ક્યાં ગયા?
એ
હે કપૂરી,
હા એ
એ
મસોદી ક્યાં ગયા?
મસોદી તો આવશે.
અમાર દવા ચો છે?
આ
છે દવા
દવા દવા
દવા તો ઈ આગળ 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 પડી દવા તમારી.
ખાલી દવા જય જડે તા
એ તો
આને પણ પેટમાં દુખે દવા ને
હેડો તમે તમારે અમદાવાદ વધારે ગાધું છે તમે
ઘણું કાઢો તે તો
પેટમાં ભાઈ દુખે
તો બે તો બસ બે તો બસ
બે બધું ભાઈ હા
ને અણદા કેવું રહ્યું?
ઓ બચ્ચું આમ રહો સાસુ જાતો છે ને બા આમ રહો બસ.
સારું મજા આવી.
એટલે પણ આ સોમો બા તો હવે એટલે સોમો કાકો થાય અમારે ભાઈ.
આ તો સોમો કાકો કહેવાય, સોમો
તને ખબર તને
ઓય ઓય
બાચા કાતો
આલી તી મને યાદ જ નહીં આવી.
અલ્યા ભૂલી ગયા હવે ભણ ભૂલા હરા કેમ આમ થાય મારો બેટું?
વધારે ખાધું લાગ્યો.
આમ કેમ થાય એનું?
હે કપૂરી, આપણો ભેળો ઓલા મસૂદી હતા ક્યાં ગયા?
આવો ઈ તો આવે.
આ ચમ આમ કરેલા છે છોકરા?
હા ચમ
અલ્યા પણ આ
બધા ઓછું ખો ઓછું કોકનું
આ મારે બેટું ઘણું ખબર ગયું.
અરે અરે વધારે ખાવાનું લાગે તારે ને? અલા આ બધા ચમ આમ કરો? આલા તમે વધારે ખાઈ ગયો છો?
અલ્યા પણ માન દે માન અલ્યા માન દી કઈ કાઢું નહીં બે
અલા શું ખાધો છે તમે? તો ચમ આમ બે ફોન થઈ ગયા છો?
મને અણદો બા
હે
લાગે આવો.
ઓય તેમાં લાગે કે બે ફોન ચમ થઈ ગયા ને?
બા એ બા હા બચ્ચો મેલી છે હરખી.
બ
એ અણદા
અલ્યા એ પાંચ ગામના આગળ તું આમ બોલાવે?
હમ
એ ઝપીદા.
અણદો બા
અડધો બા છે
મને કોક લાગે ડાળમાં.
એ છે છે રિક્ષા વાળા ભાઈ.
ખબર પડે?
એ ભાઈ વટી કર દે.
એ અરે
જવા દો.
દાદા તો વટી કર. એટલે વટી કરાવ દો.
રિક્ષા દાવા દે રિક્ષા હડો રિક્ષા લાવ.
એ છો એ સોમા સોમા બોલે કે જાવા ઘરે જાવા.
આ ક્યાં જીતા ક્યાં તો
શી ખર મારા.
એ સોમા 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 ચેન કરે સોમા સોમા
એ હું કરે છે ને બોલાવે રે હમો કાકો થઈ હમ બે
કઈ તાનું લપ લપ થાય નાના મોઢે એ ગોવા ગામના આગેવાન છે આ પાછા હંતોજી
અહીંયા ડોશીના ધોકા ખાય છે ને હાથ ઉપાડવા આવ્યો હમણાં. કોણ આગેવાન?
મારા દીકરા
ચાર નો ખોવરો ચાર નો ખોવરો.
એ અણદા કાખણા બે હલે.
એટલે આને પણ આને લે
એ સોમા એ સોંડા
ના પાડું બોલ ના. સોમા ટપ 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 ટપ.
એ આને મારે શું કરવા?
અલ્યા પાંચ ગામનો આગેવાન અડધો બેઠો એમ બોલે છે.
દા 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 દારૂડિયો.
એ સોમા અમે કાયમ દારૂ
એ દાવા દે હરેશભાઈ હેડો ને ફટાફટ. આ ડોલો આ મીઠા છે મારા બેટા બધા
લાવા દે આ દીકરા પણ જ્યાં જ્યાં આટલી ઘડા
ઈ ખર મારા બેટા પીજે છે શું છે મારા બેટા.
એ દારૂડિયા
આને કોણ નહીં.
અલા રહેવા દો ગંગાબા તમે રહેવા દો.
અલ્યા પણ નથી આ ખાસ ગામનો આગળ બેઠો ના બોલ બોલ કરે છે.
એ
આ દીકરાના બધા.
ના શું છે અંગા વાળા મારા ભાઈ નાના
ભૂગા કાઢી લાશા. કંટાળી ગયો.
મને સોમા પૂરા પૂરા એમ લાગે હે ઉપર આ કામ કરી ગયા હાથ.
પૂરે પૂરો નહીં, દાલમાં કાળો છે છે છે.
એ મુ આ આ મારા દીકરા પણ લબડા લબડા અહીંયા મને તો ભાઈ જાય છે આગેવાન
માથું થડાયું આને તો માથું.
અલ્યા માન ભાઈ કામ કોને આયો ને નકા પૂરું
અલા એ બેહો કાલા બેહો હાથ મારા બેટા આ દુઆ કરીને જાની આવતો
બા
શું છે બા વાળા હવે બા ભરી કે હરતો
શું તું કરે છે વાતો કરે છે એટલે.
બીડી પીલા દો બીડી.
બીડીઓ ના કાઢી.
એ અલા બેહો સોમા કાકા રાખ તો હું સમજાવું છું, શાંતિ રાખો ને.
ઓ માનજી ભાઈ કાંઈક સમજાવો યાર, સમજાવો કે યાર.
એ સોમા તે સોમા મને તારો નાનો ભાઈ છે.
અલા રહેવા રહેવા દો રહેવા દો સોમા કાકા રહેવા દો
આવા ભાઈને રહેવા છે ને કમણા.
તું એને સોચ નતા મરી જાશે.
રહેવા દો સોમા કાકા.
લેરો
નાના નાના મોટે લપ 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 બોલ બોલ કરે, ખબર નહીં પડતી.
હલો હા ડોશી માં બા બા તો હોટલમાં જાય.
અલ્યા અલ્યા લુખા કાંઈ નહીં ફોન હોય રૂસિયાના ફોન
ઓએ
હા માં ડોશી માં ડોશી ભાઈ ફોન
ડોશી કાંઈ ફોન જ નથી. તે મને મને માર્યો સોમા. ભલે માર્યો નહીં માર્યો
અલા નહીં મારા બેસો શાંતિ સર ભાઈ.
ખાવાનું માનું બેસ છે.
અલા તું તો કરે વાત તો ધોળાઈ જ પૂરો હમણાં બીજું કઈ નહીં ઘણી હોશિયારી કરે છે.
જો કે છે તું હોટલ આવી ઊભી રખા કે હું અહીંયા પડ્યું રહેશે. એટલે મારી બી ઊભી રખા એટલે ઊભી રાખ ડ્રાઈવર.
હા ઊભી રખાવ ઊભી રખાવો. અલા ઊભી રાખ ને અરે છે
ક્યાં પડ્યું હશે એ
ચાની વાત
આ સંજયભાઈ ની હોટલ છે, ત્યાંની હોટલ છે, ત્યાંની હોટલ છે.
તું આ બેસ લપ લપ થાય એટલે ઉતર તો સોમા એટલે એટલે ઉતર તો
ચાલો
મારી બોટલ. એટલે બોટલ આવે ડ્રાઈવર બોટલ આવે મારી. હા તાર નથી મન તને હેડ લે. શું છે ક્યાં
નહીં ભાઈ, તમે ઓલા મસાલા લાઈન બેહારો.
આ ડાટીઓ કરું. એટલે આ કયો પડ્યો? એટલે માનજી ભાઈ આરે હોય છે ચિયક લઈ જા તો. એટલે
પાછા પેલા ખાડો દે ખાડો.
ઓહો, એટલે ખાડો છે.
જમીન દાવું પડશે.
ચા ચા દાસા ચા દાસા.
મમ્મીને જવું પડશે.
ઉપણ ઓલ્યો પડ્યો તો પડ્યો.
ઓય, મારો તો નક્કી લે, આ તો આમ પડ્યો હે.
હવે હવે ચાહીન દાસો લ્યા સોમા ઉપાડો કે ને માં તો તો એટલે આ ખાડમાં મરચો પર ખાડ છે અઢી ફૂટની.
હટો હટો. નથી હેડે એવું. એટલે હવે તો ચાલ હેડશે તો.
ચાય હેડે હું આમ ભમીન નો ભમીન હેડો પડ્યો છે આર્યો.
અમીન ના
હું તો પડી.
હેડો ઓલા ઉપાડો ઉપાડો લ્યા ઉઠાઈ.
એટલે ઉપર ઉપર આ શું પી ગયો? એલા, આ શું પી ગયો છે મારો બેટો? હું તો હમણાં
બીજા નબળા બીજા બીજા નબળા હેડ તું ઉઠાય
આ કેટલું વધાર્યું છે? પીવું છે લ્યા.
કે પકડ લે પકડ લે
શરબત લાવ મારે લે
આમ શું છે મારો બેટો?
હું ખોટા હું છું આને.
શરબત લાવો લ્યા.
પીપળું પીપળું રિસ્કા ઉછળો ને ફેંકો રિસ્કા.
પીપળું, ના ના, પીપળું હવે.
એ એ
તો પીવે છે પીવે છે હજી તો પીવે છે.
લે આ શરબત લાવો લ્યા.
અને આડી ત્રણ તો મરતો પડ્યા છે ને કોઠું લાયું.
બે બે
સોમા.
બે બે હડો. એટલે મારા બેટા એને તો રખડાઈ દીધા.
શરબત તારા દીધું લાગે.
અલે અડધા બા હું હમણાં બા વાળી ને રાખું પાછી હો.
એટલે બે બે એ એટલે મેલો આ બધું, મારી વાત મેલો. અલા, આ બધું શું છે આમ? ઉભો રહો, ઉભો રહો, ઉભો રહો, ઉભો રહો.
બંધ થા બંધ થા બંધ થા. જો આમ
અરે અલા, આમ જ છે બધું છે, દારૂ છે ને?
એ મન અલે અલે
હે હે તો તો શું છે?
લે દારૂ ના હોય અડધાના બોટલમાં.
આ તમારા જ વાના છે,
શરબત છે શરબત.
શરબત પર છે શરબત.
આ તમારા જ વાના છે, તમારે લાવવાના જ નતા. દારૂ લઈને આયા છો?
અણધાને અણધાઈ લાખો છે અણધાને.
હે, દારૂ લઈને આયા છો તમે?
આ બા વાળી રાખવી જ નહીં ને હવે.
અડધા ના છોડ
દારૂ લઈને આયા મારા બેટા, દારૂ લઈને આયા મારા બેટા,
હવે રાખો લ્યા, કા કહેતા નહીં.
ઓમા મારે મારે ઓમા માર્યો.
દારૂ લઈને આયા છો મારા બેટા, દારૂ લઈને આયા.
પાંચ ગામના આગેવાનને માર્યો તે.
બે બે.
હે, હવે ખબર પડે મારા બેટા, એને લાવવાના જ નતા.
પાંચ ગામના પાંચ ગામના આગેવાનને તું મારે પાંચ ગામ.
દારૂ લઈને આયા છો. તમારી વાત ખરીદી, તમારી વાત હાડો, બરાબર?
હવે હવે નીલામ લ્યા.
ભૂલ થઈ ગઈ હવે એકદમ.
તમારી વાત ડોશીએ પાય થઈને તમારી વાત હાડો, એકદમ ખાલી જવા દો. હવે ભૂલ કરતા ને તો વાત તમારે.
પણ નાના મોટા થોડ થોડ.
આ મારો બનાસકોઠો આ.